ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હેલો.
હલો,
હા સાહેબ,
બોલો.
મેં વિડીયો જોયો તમારો.
બરાબર.
એટલે હું ગુજરાતથી છું, જુનાગઢ.
બરાબર.
50 વર્ષ મારી ઉંમર છે.
હમ હમ.
11 વીઘા મારી જમીન છે.
બરાબર.
ને અટાણે હું એક ફાર્મમાં 15,000 મારો પગાર છે.
બરાબર.
એટલે આપણે એવું કોઈ યોગ્ય હોય, એક દીકરો છે મારે,
બરાબર.
બરાબર, 12મું ભણે છે.
હમ હમ.
જુનાગઢ હોસ્ટેલમાં.
બરાબર.
એવું કોઈ આપણા લાગ્યો યોગ્ય હોય
હમ હમ.
તો આપણે ઘર કરવું છે.
તમારે વિડીયો મુકાવાનો છે ચેનલ ઉપર?
હા, મૂકી દઈએ ને સાહેબ.
એમ.
હા,
બરાબર. હું કામ શું કરો?
અમે જો ખોજા ખોજા છીએ, અમે મુમના.
બરાબર બરાબર.
ખોજા ગણો કે મુમના ગણો,
જી જી.
આપણે ગમે ગિનાથી લાગે, પણ વ્યવસ્થિત માણસ જોઈએ. આપણે કાંઈ એનું પંચી જોતું નથી.
એમ.
હા, આપણે ભગવાનની દયા છે, મકાન છે મારે 18 લાખના મકાન બનાવ્યા મેં.
હમ હમ હમ.
બરાબર.
હમ. તો અત્યારે તો પેલા નંબરમાં તો પાત્ર મળવું જ મુશ્કેલ છે. આમાં પંચ્યું લેવાની તો વાત <laughs> અલગ જ છે, કારણ કે અત્યારે સમય એવો છે કે અત્યારે પાત્ર જ નથી મળતા.
હા, નહીં, એવું હોય તો તમે મને કહેજો.
બરાબર.
આપણે જો હું દુઃખી માણસ છું.
ના ના, એ તો બરાબર છે. આ તો તમે એમ કહો છો કે મારે પંચ્યું જોતું નથી, હવે લેતી દેતીની વાત તો હવે વહી જ ગઈ છે, કારણ કે અત્યારે હામાં પૈસા દેવા પડે દીકરીવાળાને, કારણ કે તઈ આ બધું થાય છે. હમ.
આપણે જો લેવાની લાલચ નથી.
લેવાની વાત તો પછી રહી, આપણે હામાં દેવા પડે, દીકરાવાળાને હામાં દેવા પડે પૈસા, તઈ આ અટાણે ઘર બંધાય છે.
જો એવી મારી કેપેસિટી નથી.
હું એમ નથી કહેતો, મારે એ કાંઈ વાત નથી, આ તો તમે ખાલી કહો છો ને કે મારે કાંઈ જોતું નથી, એના માટે હું તમને કહું છું કે હવે મારે જોતું નથી તો વાત બોલવાની જ નથી, હવે તો હામાં દેવાના થાય અત્યારે.
હા,
<laughs>
એમાં શું છે સાહેબ, અમુક શું છે કરિયાવર માગે, આ તે માગે.
હવે એ જમાના ગયા કરિયાવરના ને એ બધું હવે ભૂલી જવાનું, અત્યારે દીકરીઓ જ નથી મળતી પેલા તો. બરાબર છે.
કોઈ એવું પાત્ર આવે આપણા
ઓક. ના ના, એ તો કઈ વાંધો નહીં.
જો અમે ખોજા છે,
બરાબર.
બરાબર. મારે 11 વીઘા જમીન છે, એક દીકરો છે.
બરાબર.
હું ફાર્મમાં નોકરી કરું, 15,000 મારો પગાર છે.
એમ.
હા, દીકરો ભણે છે જુનાગઢ હોસ્ટેલમાં.
હમ હમ. બરાબર છે.
એવું કોઈ એવું પાત્ર આવે, આપણે શું છે, આ હાથે રાંધીને ખાવું ને સાહેબ, કપડાં ને બપડા હાથે ધોવા, તો આપણે અહીંયા ફાર્મે રહીએ ને ફાર્મે મારે હું મહિનાદાર છું ને સાહેબ,
હમ. બરાબર. હમ હમ.
ત્યાં ફાર્મ છે ને બાજુ મારી જમીન છે.
બરાબર છે. તમારા ઘરનાને શું થયું હતું?
હે,
તમારા લગ્ન થયા હતા, તમારા ઘરનાને શું થયું હતું?
ઘરનાને જુગાર રમવો હતો.
હા.
ને દોરા ધાગા ને એવું કરવું હતું.
હા.
એનો હગો ભાઈ આવીને કહી ગયો હતો કે બેન દોરા ધાગા ને જુગાર રમવાનું બંધ કરી દેજે, આજ પછી હાથ આવીને
હા હા. હા.
એટલે આપણે અનુકૂળ નહીં આવે.
પછી શું થયું?
એટલે હું આજથી સાહેબ સામેથી 5 વાગ્યે
બરાબર.
ઘીરે ગયો.
બરાબર.
ધીરે જઈને મેં ફોન કર્યો કે ક્યાં છો? કે જુગાર રમું છો.
હમ હમ.
તો કહો તો હવે તું જુગાર રમશો ને તું નીકળી જા તાર ભાઈને ઘીરે.
હમ. હમ.
એટલે હોય એ કે અત્યારે મારે ક્યાં જવું? હું કહું સવારે.
હમ હમ.
એટલે સવારે હોય ગઈ.
હમ હમ.
બસ તે જ અમારે પૂરું.
એવું છે.
હા.
પેલા જુગાર રમતા તેમાં હારતા કે જીતતા?
એ હારતા જીતતા સાહેબ મને રસ નહોતો એમાં.
સમજાઈ ગયું.
આપણે હું છે ને અમે નોખા થયા ને સાહેબ,
હમ હમ.
એને ક્યાંય કામે નહીં જવાનું, ઘર હાચવવાનું.
બરાબર.
કાળી મજૂરી કરતો હું.
હે.
હા.
બરાબર.
એને ક્યાંય કામે નહીં જવાનું, ઘર હાચવવાનું, સાફ સફાઈ રાખવાની, બસ કરે જવાનું.
હમ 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 હમ.
એટલે એને એટલા બધે હું જુગારી માણસને દોડા ધક્કા કરવા વાળાને કંઈ ખબર ન પડે.
એ છે.
એટલે મને એમાં રસ નહોતો સાહેબ.
હમ હમ. શું નામ છે તમારું?
મારું નામ રહીમ છે સાહેબ.
હમ હમ.
બરાબર.
પપ્પાનું નામ શું છે?
પપ્પાનું નામ હસનભાઈ.
હમ હમ.
અમે સોરઠિયા ટકના.
અટક સોરઠિયા?
હા, મુમના છીએ અમે.
બરાબર. કયું ગામ તમારું?
અમારું ગામ કેનડીપુર.
કયું કીધું?
કેનેડીપુર.
કેનેડીપુર.
હા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
બરાબર.
અમે ગામડામાં રહીએ.
બરાબર.
આપણે ભલે વ્યવસ્થિત હોય, મારી 50 વર્ષ ઉંમર થઈ, પણ તમને મારી 50 વર્ષ ઉંમર દેખાય નહીં.
હમ હમ. એમ.
આપણે ખોટું નહીં બોલવાનું.
બરાબર.
આપણે વ્યવસ્થિત હોય આપણું. અહીંયા જો હું ફામે રહું, ઘર સાફ સુથરા રાખે ને અહીં ફામે આવે, કામકાજ કરવાનું, બસ શાંતિથી રહેવાનું, સુખ શાંતિ.
હમ હમ. હમ હમ.
એને કંઈ કામે નહીં જવાનું, ક્યાંય કોઈ વસ્તુ નહીં.
હમ હમ.
આપણે એવું વ્યવસ્થિત પાત્ર હોય સાહેબ તમારા હિસાબે.
હા, એ તો બરોબર છે.
ગમે એ ગિનાથી લાગે આપણે.
બરોબર.
આપણે સિદ્ધાંત સાદા માણસ.
તમારે કંઈક વાંધો પડ્યો હોય છે એવું લાગે છે, કારણ કે નકરું પછી આ જુગાર રમવાનું ને એવું નહીં હોય નકરું.
એમાં સાહેબ ખોટું હું ન બોલું.
હે, નકર જુગાર રમતા હોય ને જીતતા તો હોય જ, એમાં હારતા ન હોય.
નહીં નહીં, હું કોઈ દી એને મેં પૂછ્યું નથી અત્યાર સુધીમાં સાહેબ.
હે.
હા.
દોરા ધાગા એટલે હું બીજાનું પોતે જોશ જોતા ને એવું બધું કરતા?
એ મામા દેવ પાસે જતી ને વાં જતી ને વાં જતી ને મને એમાં મજા ન આવે.
એટલે પોતાનું જોવરાવે કે બીજાનું જોતા ઈ?
એ તો હું કરતી હોય હું પૂછું નહીં સાહેબ. મને તો વાવડ મળ્યા ને એટલે મને
એમની વાવડ મળ્યા એમ તો કોક ખોટું બોલતા હોય, એમ તમારા ઘરના એવા ન હોય ને કોક ખોટું બોલતા હોય તમારા ઘર ભંગાવા સારું થઈને.
નહીં નહીં, જુગાર રમતા મેં પકડી લીધી એટલે મને અહીંયાથી એલર્જી.
કદાચ ખોટું ખોટું રમતા હોય મિત્ર સર્કલમાં એમ થયું હોય કે હાલો હવે એકાદ બાઈટ કરી એમાં હું
એકાદ વાતની તો વાત જવા દે, પણ આજે જે રમવું હોય એટલે સાહેબ તમે હિસાબ કરો, હું કાલી મહેનત કરતો, રાજ્ય કોક ભેગો હેરાન થતો
એ તો છે, એ તો છે,
ને હું કઈ જેવા તેવો માણસ ભેગો મહિનાદાર નથી.
હે.
હા, હું ધારાસભ્ય છું ને,
હા,
એના ભેગો મહિનાદાર છું. 18 વર્ષ છે મારે એક ને એક નોકરી ઉપર મારી ઉપર વિશ્વાસ હોય ને, હું 4000માં સાહેબ મહિનાદાર રહ્યો હતો. કેટલા? 24 કલાક. અટાણ મારો 15,000 અહીંયા પગાર કરી દીધો, અહીંયા મારી માથે વિશ્વાસ હોય તો એ કરી દીધો હોય ને.
એ તો છે.
અટાણે એની હું ઓછામાં ઓછા 250-300 વીઘા જમીન હાચવું.
હે.
હા, ખોટું બોલતો તો કોઈ વિશ્વાસ કરે મારો? અને હું ખોટો હો સાહેબ, સાહેબ ફેર ફટું મારા હોય તો મારી ઉપર વિશ્વાસ કરે? અટાણે હું અટાણે 57 વીઘા બિન ખેતી હાંસવીને બેઠો શેઠની. 150 વીઘા માલણકા છે, બાજુમાં ગામ છે ત્યાં. કોઈ એમ ન કહે કે રહીમભાઈ મારું પંચાનું ખોટું કર્યું. શેઠ એમ કે તમે વાપરો ત્યાં લખી નાખો તમ તારે, વિશ્વાસ હોય તો ને સાહેબ.
એ તો છે.
એમ
તમારા કેનેડીપુરમાં ઘરનું મકાન છે?
હા, મકાન મેં બનાવ્યું 18 લાખના, છોકરા હાટું થઈને. મારે એક દીકરો છે એના હાટું થઈને મેં 18 લાખના મકાન બનાવ્યા.
હે.
27 બાય 14 નો તો હોલ બનાવ્યો અમે, 20 બાય 11નું રસોડું સાહેબ, ને 11 બાય 12 ના બે રૂમ છે, અંદર સીડી.
હે.
ફર્સ્ટ ક્લાસ છોકરા હાટું સુધી કર્યું મેં. હું તો કાલે સવારે મરી જાય, કાલે સવારે એમ ન કહે કે ભાઈ બાપ મરી ગયો, કઈ કરીને ન ગયો, લ્યો ભાઈને છૂટું કરી નાખ્યું.
એ તો છે.
આ તો મારે હાથે રાંધી ન ખાવું પડે.
હમ હમ હમ.
સાહેબ.
બરોબર.
એટલે મારા ડોહીમાં, અમારા માજી છે ને મારા ડોહીમાં,
હમ હમ હમ.
એ કપડાં ધોઈ દે મારા.
એવું છે.
હા, એ તો કાલ સવારે ઓફ થઈ જાય.
બરોબર.
તો બધું આપણે હાથે કરવું ને, એટલે મને કપડાં ધોતા આવડતું નથી. રસોઈ હાથે કરી લઉં, રાંધી લઉં હું ફામે, અને ફામે જ હું તો હું.
બરોબર.
લ્યો, આપણે કોઈ એવું. હે,
મમ્મી છે ને પપ્પા નથી એવું છે?
પપ્પા ઓફ થઈ ગયા ભાઈ.
મમ્મી
ત્રણ ભાઈઓ છે અમે, ત્રણેય ભાઈઓ 11 11 વીઘા જમીન છે.
એમ.
હા, મારે 108 આંબા વાવેલા છે ઘરનામાં.
હે.
હા, આપણે એવું પાત્ર જોઈએ, આપણે એનું કોઈ જાતનું નહીં, એક જોડી કપડાં પહેરીને આવે ને
હમ હમ હમ.
એવું પાત્ર જોઈએ, સીધું ને સાદું.
એવું છે.
વાહે કાંઈ લપસપ ન હોવી જોઈએ. આ શાંતિથી ખાય, મજા કરે ને આપણે ટાણે રોટલો મળે ને ટાણે કપડાં આપણા ધોઈ જાય. અમારા ડોહીમાં જીવતા એમ કે બટા ઘર કરી લે, ઘર કરી લે, ક્યાંક હોય નહીં એવું. એટલે કે મારે ઉપાધિ નહીં, જીવતા દેખતા જાય એટલી મારી તમન્ના છે. આપણી પાસે કોઈ પૈસા નથી, પૈસા હતા એ મકાનમાં વાપરી નાખ્યા. અત્યારે તાજે તાજું ખાઈને છોકરો ભણવાનો ખર્ચો દઉં, બાપ દીકરો બે મજા મજા કરી.
બરોબર. તો ભાઈ અત્યારે હોસ્ટેલમાં ભણે છે?
હા, જુનાગઢ હોસ્ટેલમાં ભણે સાહેબ, 12મું ભણે.
12મું ભણે છે.
હા.
પછી તમે ત્રણ ભાઈઓ અને બહેનો કેટલા તમારે?
બેનો બે.
અચ્છા. બીજા ભાઈઓ છે એ બધા અલગ રહે છે?
હા, બધા અલગ, બધા નોક નોખા મકાન, ત્રણેય ભાઈના મકાન અલગ, ત્રણેય ભાઈનું મકાન હારા. એમાં ત્રણેય ભાઈનું નોખ નોખું, કોઈ કોઈનું હૈયારું નથી કોઈ વસ્તુ.
એમ.
હા.
બીજું તમારે જમીન કેવું કઈ?
મારે 11 વીઘા જમીન છે સાહેબ, એક દીકરો.
11 વીઘા.
હા.
જમીન કોણ વાવે?
તો જમીન હું જ વાવું.
તો નોકરી ને જમીન ને બે કેમ છે?
બધું પાસે જ છે સાહેબ, અડીને જ, એક જ મારે તમે કેમ બાજુ બાજુમાં એવું જ છે, હવે અડીને જ.
હમ હમ હમ. બરાબર.
એવું મજૂરથી કરાવી લઉં. અમારે શું છે સાહેબ કે જમીન નબળી સાહેબ, ખોટું નહીં બોલવાનું.
હમ હમ હમ.
એટલે બાજુ બાજુમાં હું મજૂરથી કામ કરાવી લઉં, ઉધડું લઈ જાઉં સીઝન.
બરોબર.
દેખરેખ રાખું, વાવી લઉં હું. મને માનો કે આપણે સિઝન પાકી
હમ હમ.
તો એ મજૂરથી ઉધડું વાટવા દઈ જાઉં, કાઢવાનું ઉધડું.
હમ હમ.
એટલે
બરોબર.
એટલે આપણે કોઈ એવું તમારા હિસાબમાં કોઈ એવું પાત્ર હોય
બરોબર
નબળું, આપણે એવું કઈ નથી. આપણા 50 વર્ષ થયા પણ 50 વર્ષ મારા દેખાય નહીં.
હે.
હા.
કેટલું ભણ્યા ગણ્યા તમે?
કેમ કે નિશ્ચિત. હે,
ભણ્યા ગણ્યા કેટલું?
6 ભણ્યો સાહેબ.
હે,
હા,
બરોબર.
એટલે એવું કોઈ તમારા પાત્રમાં છે આવતું હોય તો મને કહેજો.
જમીનની આવક કેટલી થાય?
જમીન તો અમારે સાંભળો, તો સિઝન સારી હોય ને ભાઈ,
હમ હમ.
તો ખર્ચ કરતા આપને 50,000 વધે, 30,000 વધે, 40,000 વધે.
બરોબર.
ખોટું બોલીને આપણે કરવું નથી ક્યાંય.
હમ હમ.
આ મારો 15,000 મહિને પગાર ફિક્સ એટલે ફિક્સ.
બરોબર.
એક ને એક શેઠ ભેગો 18 વર્ષના સો
હમ હમ.
રમેશભાઈ રૂપાપરા, ધારાસભ્ય રાજકોટના.
હે,
ચોખ્ખું નામ દઈ દઉં ને તમને, હું આપણે ક્યાં છોડી રાખ્યું.
બરોબર.
એના ભેગો 18 વર્ષથી મારી નોકરી છે.
હમ હમ. આ તમે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સએપ નંબર છે સાહેબ મારો.
બોલો જી નંબર.
98241 42
98.
200.
આ એ નંબર ક્યાં છે?
એ જ હોય ને સાહેબ. આ રિંગ કરી ને
હા, પણ 98792 છે આ તો.
ન હોય ને, 792 ન હોય છે.
હે,
હા,
તો આમાં ખોટો નંબર આવ્યો છે?
જો
હમ.
પાછી રિંગ કરું તમને આ નંબર ઉપર.
ના ના, આ જ નંબર છે. તમે જે મને વાત કરો છો ને અત્યારે, એ આ જ નંબર છે, 98792.
હા હા, 92 90 2 92. હું હાથ 6 ભણ્યો સાહેબ.
એ તો કાંઈ વાંધો નહીં.
હા
આ તો તમે કહો ને એ ન હોય એટલે કહું છું.
હા, 98292.
હલો, 200 નહીં, 700. હલો, હું બોલું છું.
હા
98792
હા, 0 26 0.
0 26 04.
હા, રેડી. આ જ નંબર છે.
બરાબર છે.
એટલે
હમ હમ હમ.
કોઈ આપણે એવું હોય પાત્ર હોય તો મને ફોન કરજો રમતા સાહેબ.
કોઈ વાંધો નહીં, આપણે તમારો વિડીયો મૂકશું ને કોઈ સારું પાત્ર તમને મળી જાય.
હા,
તમારો મને ફોટો એક મોકલી દેજો.
આ નંબર ઉપર.
હા, અને તમે મુમના સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ હાલે કે તમારે તમારા જ સમાજમાં જોઈએ છે?
એટલે આપણે ગમે સમાજ આવે, મારે સીધું પાત્ર જોઈએ સાહેબ.
એમ વ્યવસ્થિત જોઈએ, જુગાર રમે એવા નહીં.
હા હા હા,
હમ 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 હમ.
તો તમે આ નંબર પર વિડીયો કોલિંગ બતાવો, હું ફામે હું ને.
હે, ના ના, મારે કાંઈ જોવું નથી. તમે બોલો એ સાચું જ બોલો, હું વિશ્વાસ છે તમારી માથે મને.
નહીં નહીં, આપણે એવા મારે હું રમેશભાઈ રૂપાફળા માજી ધારા.
ના ના,
તમારું કયું ગામ સાહેબ?
મારું રાજકોટ.
રાજકોટ ને? તો રમેશભાઈ રૂપાવાળા ઓળખતા તો ને?
ઓળખતા જ હોય ને, એને તો ઓળખીએ ને.
હા, છે એનો જ માણસ હોઉં ખાસ હું.
હે.
હા.
બરોબર.
એને તમે કદાચ ફોન કરીને પૂછો કે તમારી સામે કોણ માણસ છે, એટલે કે રહીમભાઈ છે મારી પાસે.
એ તો પૂરું થઈ ગયું.
એમ.
બીજું ખાસ કરીને ફ્રોડ કોલ કોઈ આવે તો ક્યાંય પૈસા ટકા દેતા નહીં કોઈને હો.
નહીં સાહેબ.
બરાબર.
મારું સિદ્ધાંત એવું કે મારી પાસે પૈસા નામે છે જ નહીં.
હે.
આપણે જે આવતલ માણસ આવે ને, તમે એમ એમ કહો કે એમ ભાઈ તમારું આ ઘર કરાવવું, આપણે એક જોડ કપડાં પહેરીને આવે, હું આ ગમે ભલે વ્યાજે લઈને એને કપડાં લઈ જાઉં.
હે.
હા, આપણે એનો કોઈ ગરીબ માણસ દીકરી આપણે છે ને, હું રોટલે પાણીએ ઝૂકી છું, હાથે નાખીને ખાવું પડે ને સાહેબ.
બરોબર બરોબર.
એ જ આપણો પ્રશ્ન છે. ભલે મારી માજી જીવે ત્યાં સુધી મારા કપડાં ધોઈ દે, મારા રૂમ ને સાફ રાખે. બરાબર. કાલ સવારે મરી ગયા, મારે 60 બાય 20 નો તો ફર્યું છે.
હે. તો તમારા ઘરના છૂટું કરી નાખ્યું છે કે એમને વયા ગયા છે?
છૂટું કરી નાખ્યું, મારી પાસે એના કાગળિયા છે કમ્પ્લેટ.
એમને પછી તમારો દીકરો કેવડો હતો છૂટું કરી નાખ્યું ત્યારે?
તો એ માનો કે 7-8 વર્ષનો હોય છે.
હે.
હા, એને કેસ કર્યા ઘણા હા.
તમારી ઉપર? કા શું કામ?
કે છોકરો જ્યાં ત્યાં રખડે છે ને આ છે ને ભણતો નથી ને આવું તેવું. એટલે મેં પૂરું બતાવ્યું હોય સાહેબ.
હે.
એટલે કોર્ટ કેની કોર્ટ જાય?
તમારી કોર્ટ?
હા, તે વેરાવળ કોર્ટમાં અહીંયા કેસ કર્યો હતો. એટલે મેં એ કે છોકરો રખડે છે, એટલે છોકરો જે તઈ ક્યાં ભણતો મારો છોકરો? સિદ્ધપુર પાટણ. એટલે ત્યાંનો મેં બધું કાગળિયાને ફી ભરતો એ પૈસા ને જે તે એ બધું બતાવ્યું. એટલે મારી કોઈ હવે થાકી ગઈ.
હે.
ક્યાંય એનો પગ ભીગો નહીં.
બરોબર.
એટલે અહીંયા સીતાવળ ગામમાં ને ગામમાં ઘર કરી લીધું.
લે લે લે.
બરાબર. એટલે ટાંટિયા ન પૂગ્યા તો એ જ કરે. એટલે હા,
એવું છે. સમજાઈ ગયું.
આપણે સીધા માણસ અહીંયા, સાદા ને સીધા.
એમને તમારા છોકરા વાળું કઈ હોય તો હાલે?
જો સાહેબ, હું તમને શું કહું કે દીકરી હોય તો હાલે.
બરોબર.
દીકરો છે મારે.
હે.
હવે આપણે માનો કે 11 વીઘામાં હમું દીકરા વાળું મળે તો એને ભાગ પડવો એ ખરાબ લાગે ને સાહેબ.
એ તો છે.
કાલ સવારે દુનિયા વાતું કરે.
ઈ કે.
હા, આપણે દીકરી હોય તો હાલો, મારો કાલ સવારે સાસરે હોઈ જાય, એને આપણે ધામધૂમથી લગ્ન કરી દઈએ.
દીકરી હોય તો હાલે, પણ દીકરો જ ન હાલે સાહેબ. ખોટું બોલીને આપણે કરવું નથી.
બરોબર, એક દીકરી વાળું હોય તો હાલે તમારે.
હા હા, નાની છોકરી દીકરી ભલે આપણે એને ભણાવવી પડે ને.
બરોબર.
આપણે અહીં મજૂરી કામ કરીએ છીએ તો થોડીક ઓછું મહેનત કરી.
એ તો છે.
સામે પાછું વ્યક્તિ બાયું માણે એવું હોય કે ભાઈ જમીન છે આપણે, તો પેલા હું એ થોડીક મહેનત કરું, એ એને મનથી સમજે તો ચાલો હું એ થોડીક ભલે આપણે મહેનત શું હોય તો હું સિઝન ઉતરી દીજો સાહેબ મજૂરી કામ. કે માનો કે વાટવાનું કામ હોય, થેસરનું કામ હોય, એ ઉતળી જઈ દઉં. બાયું માણે હેરાન નહીં કરવાનું. બાયું માણસને શું હોય કે એને શા પાણી પાવાનું, ઠેસર હાલતું હોય કે વાટ કામ ચાલુ હોય આપણે તો શા પાણી પાવા જવાનું, બસ ઈ.
ખેતી કામ નહીં કરાવો ને?
ખેતી કામમાં હું તમને શું કરું સાહેબ, તો મારી વાત સાંભળો. તો આપણે ઠેસર હાલતું હોય તો કોઈ મજૂર હોય નેદવાના, તો શા પાણી પાવા તો આપણે જવું પડે ને.
શા પાણી પાવા પડે,
એ જ કરવાનું એને. પણ એને એમ ન કહો કે તું નેદ કે વાટ કે આ કર કે તે કર,
સમજાઈ ગયું. બીજું સમજાઈ ગયું.
એવું કામ કરવું પડે.
તગારા નહીં ઉપડાવો ને?
અરે તગારા જો એને મનથી સમજીને ઉપાડે તો ભલે, હું એમ ન કહું કે તગારા ઉપાડ.
સમજાઈ ગયું.
તગારા ઉપાડશે કદાચ ને વાત છે સાહેબ, તો બેયને ફાયદો છે ને.
એ તો છે, પણ આ તમે અત્યારે એમ કહો કાંઈ કામ નથી, કાંઈ કામ નથી, એટલે તમે એમ કહો છો કે એના મનથી કરવું હોય તો કરે ને એમ કરતા કરતા તમે હે,
તો હું નો ફોર્સ કરું. હા, હું નો ફોર્સ કરું, એના મનથી સમજીને એને કરવું હોય તો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો તમે કહો ને.
નકર મારી વાત સાંભળો સાહેબ, હું અહીંયા ફામે મહિનાદાર છું,
હમ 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 હમ
બે માણસ ગયા વાડીએ આટો મારવા.
બરોબર.
શેઠે પાડે ક્યાંક સોંપવાનું હોય, કદાચ માનો 5 દાણા આપણે સોંપવાના હોય, આપણા ઘરનું હોય, તો હું એમ કહું કે હું લીટા કરી દઉં, તારે આમાં દાણા વેરે જા.
હમ હમ હે, જો જી, એમ કરતા કરતા જો તમે ખેતી કરાવવાનું બધું પહોંચી ગયા.
મારી વાત સાંભળો, હું આ દાખલા રૂપી વાત છે એ તમે
ઈ તમે દાખલો કરતા કરતા તમે પાછા જો આગળ બધી વાતો મીંડ્યા કરવા કે આમ દાણા મહીને નાખવાનું, તો એ બધું ખેતી કામ જ થયું ને, શું થયું?
ભાઈ એને કરવું હોય તો, નકર ફોર્સ ન કરું હું.
ઈ તો છે, પણ તમે ધીમે ધીમે એમ કરતા માનો કે વરદી વરસ બે વરસ થઈ જાય તમારા લગ્નને, પછી તમે કહો કે હવે મૈન દાણા નાખવા અને આપણે બેયને ફાયદો છે ને તમે વાતો એવી કરવા માંડો તો ઓલી બેનને બિચારીને કરવું જ પડે ને.
હા હા, એને કરવું હોય તો એની વાત છે ને, હું એને ફોર્સ ન કરું.
છે. હે,
એને મન માને કે આપણે મજૂરી બચાવવી છે, પાસકાવાળી આપણા કામમાં આવશે તો, નકર ન કરવું તો કઈ નહીં.
હા. અત્યારે જો બચાવવાનું ને એવું કાંઈ ન હોય. અત્યારના બેનું હોય ને એને હરવા ફરવાનો બધો શોખ હોય, કામ કરવું ગમે નહીં, ઘરનું કામ કરી દઈએ, પણ તમે પછી ખેતીનું કહો ને તો એવું પાછું ગમે નહીં અત્યારના બૈરાઓને.
હા, એ વાત સાચી સાહેબ તમારી વાત.
એને હરવા ફરવાનું ગમે. તમે એમ કહો ને કે હાલો જુનાગઢ જવું છે ચક્કરબાગમાં ફરવા, તો કે તો ચાલો લ્યો, એ પર બધા તૈયાર થઈ જાય.
હા
પણ તમે કામ કરવાનું કહો ને તો નો મજા આવે, એમ થાય કે તો પગ દુખે છે, માથું દુખે છે, એવું મને કરવા.
એમાં તમે હાથ છો.
ખેતી કામ ન કરે, બાકી તમારું ઘરનું કામ કરી દે, કપડાં વાસણ, તમારા માજીની સેવા કરશે. જો તમે ખેતીનું કીધું એટલે માથું મનશે દુખવા, પગ મનશે દુખવા, બેન જો આવી રીતે કરે બધું.
એ વાત સાચી. માજી તો મારા ભેગા રહેતાય નથી સાહેબ.
તો ક્યાં રહે છે?
મોટા ભાઈ ભેગા.
ઠીક, હા હા,
બરાબર. આ તો ખાલી મારું મકાન સાફ રાખે.
એ તો કરશે બધું, ઘરનું કામ તો બધું કરશે.
માજી છે ને અમારા, મકાન સાફ રાખે મારા, કપડાં ધોઈ દે,
હે, હા,
બસ એ મારું ફર્યું બર્યું બધું એ ડોહીમાં સાફ રાખે મારું.
એમ?
હા,
બરોબર.
હમણાં એ મહિનો દી સિદ્ધપુર ગયા હતા ને, અમારા ડોહીમાં મોટા ભાઈ વૈષ્ણવભાઈ સિદ્ધપુર પાટણ દે અમારા.
હમ હમ
તો એ આવ્યા પછી મારા એ રૂમ સાફ કર્યા, કપડાં ધોયા મારા. વચમાં મેં કપડાં મજૂર દઈને ધોવડાવ્યા હતા. આવીને બધું સાફ સફાઈ એમાં ડોહીમાં કરે.
હે,
હા, મારું
બરોબર. પણ તમારા 50 વર્ષની ઉંમર છે તો બીપી ડાયાબિટીસ ને એવું કઈ ખરું?
કોઈ કોઈ વાંધો નરવો નેતો જેવો છું.
હે,
કોઈ બીમારી નથી, આપણા કુદરતની દયા છે.
સારું કહેવાય.
આ કોરોના ગયો ને સાહેબ એટલો,
હમ
એટલે સવારમાં
હમ
ઉઠીને મોઢું ન ધોઉં.
હમ
મારો ડેલો છે સેટો થોડોક, આ ફામે રહું ત્યાંથી ત્યાં સુધી હું ઓલા આપણે લીમડાના કડવો લીમડો આવે ને, એના કુરમુરિયા ખાતો જાઉં ખાતો આવું.
હમ હમ હે,
આવીને અહીંયા રોગી લવિંગ નાખીને ચા પીવું,
હે,
પછી ગામમાં જાઉં.
હે,
આપણે એટલે એ લેખી કે આપણે કોઈ જાતની બીમારી નથી શરીરમાં.
બરોબર. આપણે મુમના એટલે મોમેડિયનમાં જ આવે ને?
આ ખોજા ખોજા કે ને ખોજા.
અચ્છા, એટલે એમાં મોમેડિયનમાં ને ખોજામાં ને એમાં ફેર કે એ અલગ અલગ?
નહીં નહીં, એક જ. ખોજા ને મોમેડિયન આગા ખાન ને માનવા વાળા.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
બરાબર છે,
બરાબર છે, બરાબર છે.
એમ અમારા સમાજ છે મોટી અમારે કંડીપુરમાં.
હે, બરાબર બરાબર.
હા, આપણે સોખાન સાદા માણા.
સારું કહેવાય.
એટલે આપણે પાત્ર સારું જોઈએ, આપણે કોઈ એનું મારી વાળા કોઈ જોતું નથી પંચું.
બરાબર બરાબર.
એટલે
ભલે ને કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ, તમને સારું પાત્ર મળી જાય. હવે તમારો તમે ફોટો મોકલી દો મને.
આ વોટ્સએપ નંબર છે?
આ વોટ્સએપ નંબર છે, એટલે હાલો તમારો વિડીયો ચડાવી દઈએ.
હાઈ કરીને મોકલો સાહેબ, એટલે હું ફોટો નાખું. મને પછી હું બહુ ભણેલો નથી એટલે ખબર ન હોય.
કાંઈ વાંધો નહીં, હાલો હમણાં આગળ જીવન સંગીની લખીને મોકલો, એમાં નાખી દો ફોટો.
હાય કરીને મોકલજો મારામાં.
હા હા ભલે.
હા ભલે સાહેબ.
હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.